સુરત શહેરને ડાયમંડ સિટીના નામથી ઓળખવામાં આવે છે. મોટાભાગના ડાયમંડ સુરતમાંથી જ તૈયાર થાય છે અને એટલે તો સુરતને ડાયમંડનું હબ કહેવાય છે. જ્યારે સુરત એટલે કે ડાયમંડ સિટી છેલ્લા 1.5-2 વર્ષથી મુશ્કેલીમાં મુકાયું છે અને મુશ્કેલીનું કારણ હીરા ઉદ્યોગમાં મંદી છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ લાખો રત્ન કલાકારોને રોજગારી પૂરી પાડે છે, પરંતુ ડાયમંડ ઉદ્યોગમાં જ મંદી હોવાને કારણે રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ હાલ ખૂબ જ વિકટ બની છે. ત્યારે એક સારા સમાચાર પણ સામે આવ્યા છે. આર્થિક મુશ્કેલીમાં મુકાયેલા કેટલાક રત્ન કલાકારોએ આપઘાત કરવા સુધીનું પગલું આ હીરાની મંદીમાં ભરી લીધું હતું. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દ્વારા થોડા દિવસ પહેલા જ ઉદ્યોગ મંત્રીને રત્ન કલાકારો માટે રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા બાબતે રજૂઆત કરી હતી. તો બીજી તરફ મોટી સાઇઝના હીરા કે જે રશિયન અલરોઝા કંપની પાસેથી ખરીદવામાં આવે છે તે રફમાંથી બનાવવામાં આવ્યા હોય તેને G7ના દેશોએ ખરીદવાની મનાઈ કરી હતી અને આ જ કારણે સુરતનો હીરા ઉદ્યોગ મુશ્કેલીમાં હતો. એક તરફ વૈશ્વિક મંદી અને બીજી તરફ રશિયાની રફમાંથી તૈયાર થયેલા હીરા પર G7ના દેશોએ મૂકેલો પ્રતિબંધ ડાયમંડ ઉદ્યોગમાં મંદીનું કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે ધીમે ધીમે સુરતનો હીરા ઉદ્યોગ પાટા પર આવતો હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ડીટીસી દ્વારા વર્ષમાં 10 સાઇટ બહાર પાડવામાં આવે છે અને તેમાં 2024ની બીજી સાઇટ બહાર પડી છે અને રાહતની વાત એ છે કે તેમાં રફના ભાવ સ્થિર રહ્યા છે. જોકે માર્કેટમાં હજુ પણ તૈયાર હીરાની માંગ ન હોવાને કારણે આ રફના ભાવ સ્થિર રહ્યા હોવાનું માનવામાં આવી રહ્યું છે.
ડીટીસીની સેકન્ડ સાઈડ જે જાન્યુઆરીની કમ્પેરમાં સેમ ભાવે આવી છે, તેનાથી ઇન્ડસ્ટ્રીઝમાં એક સ્થિરતા ઊભી થઈ છે, નહીં પ્લસ નહીં, નહીં માઇનસ. એટલે માર્કેટમાં જે અત્યારે ધીમી ગતિએ કામ થઈ રહ્યા છે તેમાં આગામી સમયમાં ધીરે ધીરે રિકવર થઈને માર્કેટ પોઝિશન પરિસ્થિતિમાં આવશે એવું દેખાઈ રહ્યું છે. G7 દેશોની જ્યાં સુધી વાત છે ત્યાં એ કેરેટ અપ એટલે કેરેટ ઉપરના વજનના હીરાઓ છે તેના ઉપર જ વિચારી રહ્યા છે કે બેન લગાવવી, બાકી પતલા હીરા ઉપર કોઈ બેન નથી આવવાનું, કોઈ એનામાં દિક્કત નથી. એટલે આગામી સમયમાં પતલા હીરાથી જ ઇન્ડસ્ટ્રી મેજોરિટી ચાલતી હોય છે, ત્યારે આગામી સમયમાં ખૂબ સારા એવા તેજી સાથે માર્કેટ પ્લસ રહેશે એવું હું અનુમાન લગાવું છું. હાલમાં લાસ્ટ એક મહિનાથી અમારા એસોસિએશન પર કોઈ બેકાર કારીગર હોય કે કોઈ કારખાનેદાર હોય, ઓ અહીંયા રજૂઆત કોઈ કરવા આવ્યું નથી કે અમારે તકલીફ છે કે અમને કામના કલાકો મળતા નથી કે અઠવાડિયાની અંદર કે બે રજાઓ મળે છે, એવું નથી. અત્યારે ઇન્ડસ્ટ્રીઝ પૂરા વેગથી, જોશથી, પૂરા ટાઈમથી ચાલી રહી છે. છેલ્લા 15-20 દિવસ પહેલાં વર્કર યુનિયનના પ્રમુખ અને અમારા પૂર્વ પ્રમુખ દિનેશભાઈ નાવડિયાએ ઉદ્યોગ મંત્રી શ્રી સાથે ડિસ્કસ કરી હતી અને રજૂઆત કરી હતી. તેમાં સરકાર તરફથી પણ ખૂબ સારો પોઝિટિવ પ્રતિસાદ મળ્યો છે અને એ વિશે વિચારશે ગવર્મેન્ટ.
ડાયમંડ ઉદ્યોગમાં મંદી હોવાને કારણે રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. રત્ન કલાકારોના પગાર ઘટ્યા હોવાને કારણે ઘરનું ભાડું, બાળકોની શાળાની ફી તેમજ અન્ય ખર્ચા કાઢવા પણ મુશ્કેલ બન્યા છે. રત્ન કલાકારો સરકારને રજૂઆત કરી રહ્યા છે કે રત્ન કલાકારોના હિતમાં કોઈ યોજના જાહેર કરવામાં આવે. Bureau report, S24 news, Surat.